હાલો દોસ્તો, કેમ છો? ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં જ હશો. તો આજે આપણે સવાર સવારમાં લઈ લીધી છે વાડીની સફાઈ. મારા બાપે અને સાગરે સવાર સવારમાં તાલિયા ઉપાડ્યા હો. અને મારો મામો ટોલીમાં ભરવા માંડ્યો. અને આ તો જો, મારા ભાઈને તો બહુ ટ્રેક્ટર આવડતું નથી, થોડું થોડું આવડે છે, તો પણ ટ્રેક્ટર ઉપર ચડી ગયો.
ગજબ બેઇજ્જતી.
અને આ ફૂલ તો જો કેવા મસ્ત મજાના છે. અને આ છે અમારો કૂતરો, બસ આખો દી ખાઈ પીને પડ્યો જ રે. અને આ છે અમારું બીજું કૂતરું, એ તો બહુ વાયડીનું છે. બેને લઈ લીધું સવાર સવારના પોરમાં લાવ કાંટાનું ઝાડું કાપવાનું. ઝાડું કાપતા કાપતા વેલ પણ કાપી નાખી.
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
અને આ છે અમારા ખેડૂતનો બંગલો. સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. તો હવે ટોલી ભરાઈ ગઈ અને બધાએ મીટિંગ જમાવી હો. ને પછી આપણે આવી ગયા તરાવે ટોલી ખાલી કરવા. તો હવે ટ્રેક્ટરને ધીરે ધીરે રિવર્સ લઈએ, નકર ટ્રેક્ટર ખાડામાં ગરી જાય. અને પછી ટ્રેક્ટરને ધીરે ધીરે ઉલાર્યું હો. અને પછી આપણે ઘર તરફ નીકળી ગયા. Bye bye.